આખી ઘટના બાબતે મેં ઈ વાત કરી કે અત્યાર સુધી હું હેરાન થાતી હતી આ લોકો મને જે જે હેરાન કરતા હતા જે જે મને ત્રાસ આપીને મને ખોટું બોલવા મજબૂર કરતા હતા પણ મારે એવું હતું કે જો હું ખોટું બોલું તો જોખમ અને આ લોકો મારી પાસે ઉપયોગ મને ખોટું બોલાવવા માટે મને નિવેદન તૈયાર કરી કરીને દેતા હતા પોલીસ વાળા ને બધા ભેગા મળીને વકીલ ને બધા એના લોકો ના ભેગા મળીને આજે જઈ રહ્યા છે અને ઈ લોકો છે એના બધા ભેગા મળીને મારી વિરુદ્ધ મને આવું નિવેદન દેવા માંગતા હતા કે આજે સાત વ્યક્તિ છે છ વ્યક્તિ એના નામ તું દઈ દે એમ તો તને માંથી મુક્ત કરી દઈશું તારું નામ કેસ માંથી કાઢી નાખશું આ જીવન એક તું એ કે જીવીશ ત્યાં સુધી નો ખર્ચો કે અમારો એવી મને લાલચ આપતા હતા અને મને આમાં ધમકાવતા હતા જો તું આમ નહીં દે તો એ કે તારા પરિવાર ઉપર એક ખતરો છે તો મેં કીધું કે વાંધો નહીં તો આ નિવેદન દઈ દેશે હું તૈયાર ત્યારે મેં આ પાડેલી હતી કે હું નિવેદન દેવા તૈયાર થઈશ એમ પણ હું કોઈ ના નામ નહીં લઉં કે હું જે સાચું છે એ નિવેદન દઈશ હું કોર્ટ સમક્ષ ખોટું નિવેદન હું નહીં દઉં તો એને કીધું કે નહીં એ રીતનું તો નિવેદન નથી દેવાનું પછી એણે મને હાથે તૈયાર કરીને નિવેદન દીધું અને ઈ નિવેદન મને દેવા માટે મજબૂર કરતા હતા જયારે મેં નિવેદન અત્યારે નો આપ્યું અને મેં જે હકીકત હતી કોર્ટ સમક્ષ અત્યારે રજૂ કરી દીધી છે તો હજી મારો મારો પરિવાર છે એની ઉપર એટલો ખતરો છે કે આ લોકોની ની ગાડીઓ વારંવાર પોગી જાય છે અને હેરાન કરે છે એટલી હદે કે મારે પપ્પાને જીવવા દેવાના કે નથી અમારા પરિવાર ને જીવવા દેવાના એનો એટલો ત્રાસ છે અમારી ઉપર કોના કોના દ્વારા તમને નિવેદન દેવાનું આ છે કેવાથી આ બધું કેવા આવતું હતું એના માણસો વારંવાર અમારા ગામમાં ગાડી લઈને આવતા હતા અમને ત્યાં લઈ જતા હતા હોટલ જ રાખતા હતા હોટલ થી બહાર નથી નીકળવા દેતા હજી મારા પપ્પાને આ લોકો નહીં જીવવા દે

રાજ કરી છે એના વિરુદ્ધ મને નિવેદન દેવાનું કેતા અને સંજયભાઈ છે અને દિનેશભાઈ છે જે એડવોકેટ હતા એનું એનું વિરુદ્ધ એવું નિવેદન દેવાનું કેતા હતા પોલીસમાંથી તમને કોણ પ્રશો આ પરમાર સાહેબ છે ઈ અને ઝાલા સાહેબ છે ગોડલ તાલુકા પોલીસ સ્ટેશન હતા પોલીસ એને નિવેદન હાથે તૈયાર કરીને રાખ્યું હતું બસ મને એમ કીધું તું કે આ નિવેદન તું દઈએ પછી કાઈ પણ થાશે તો કે હું તારી અરજી લઈ લેસી કે તન કોઈ હેરાન કરશે તો એમ ઈ નિવેદનમાં શું લખેલું એ નિવેદન માં એવું લખેલું હતું કે અનુરૂપ સિંહ અને આવતી એવું ખોટું છે જોકે છે નહીં પણ આ એવું લખેલું હતું કે ગાડીઓ આવતી ખોટું બોલ ખરેખર તો મારા ગામમાં ગાડી આવતી હતી મને લેવાય જયરાજસિંહ ની ગાડી હતી પણ આ લોકો એના ઉપર આક્ષેપ નાખતા હતા કે આનું આનું વિરુદ્ધ એટલું નિવેદન દઈ દે એમ તો તાર ફાયદો છે બાકી એક તારો જીવે જોખમમાં અને તારો પરિવાર ને કે એક અમે એક કે આમાં જોખમમાં નાખી દઈશું એમ તો પછી એને સાત વ્યક્તિના નામ કીધા ને એની વિરુદ્ધ કે નામ દેવાના છે તારે ને એને એમ છે કે આ તારી યારે જે થયું ઈ ખોટું હતું ઈ કે એવું તારે બોલવાનું છે કે એવું તું સ્વીકારી લઈશ મેં ત્યારે કીધું તું કે નઈ જે છે એ હકીકત છે ખોટું મને હું કામ બોલાવ્યું કે તાર તું આરોપી છો એમાંથી તને કાઢી નાખશો એમ તો એટલું બોલી દઈશ ને તો મારી બસ ઈજ કે ઘરના શાંતિ નથી મારા પરિવાર ને કોઈ શાંતિ લેવા દેતું મારા પપ્પા ને પણ આમાં જીવ જોખમમાં માં છે તો આ લોકો આટલો ત્રાસ આપે છે તો મારા પપ્પા આમાં કઈક કરશે તો અમે અમે કઈ જાય શું રસ્તો કાઢશું આમાંથી તો મારી ઈજ માંગ છે કે આમાં અમને રક્ષણ આપવામાં આવે આજે જે સગીરા છે એમણે કોર્ટ સમક્ષ નિવેદન આપેલું છે નિવેદનમાં જણાવ્યું છે કે એમને જે આ નિવેદનો જે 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 શરૂઆતમાં એસપી સાહેબ આવીને તમામ ખુલાસાઓ આપતા હતા એ હવે સગીરા એવું જણાવે છે કે તમામ નિવેદનો બળજબરીપૂર્વક લેવામાં આવ્યા છે પોલીસે પોતાની રીતે લખાવી લીધા છે સગીરાએ આવું કોઈ નિવેદન આપેલું નથી એની જે કઈ પણ નિવેદનો લેવામાં આવ્યા છે ધાડ ધમકીથી લેવામાં આવ્યા હતા ને આ બધાની પાછળ સગીરાને કહેવા પ્રમાણે જે આરોપ છે બધા જયરાજસિંહ અને ગણેશભાઈ જે છે એમના ઉપર છે અને એમના કહેવા પ્રમાણે પોલીસ ખાતામાં જયારે એમની

જે પીઆઈ એડી પરમાર છે એમના વિરુદ્ધ આક્ષેપ છે ડીવાયએસપી છે કેજી ઝાલા એમના વિરુદ્ધ આક્ષેપ છે અને બીજા ઘણા બધા પોલીસ અધિકારીઓ છે એ ડિવિઝનના એક પોલીસ અધિકારી મહિલા પોલીસ અધિકારી છે ડીસીપી ઝોન ટુ સાહેબ છે જે જગદીશ બાંગરવા એમના વિરુદ્ધ આક્ષેપો છે ને એ સિવાયના ઘણા એવા પોલીસ અધિકારીઓની સગીરા વાત કરી રહી છે કે જેને એ નામથી નથી ઓળખતી પણ જોઈએ ઓળખે છે એટલે આમાં સમજીને ચાલો તો બાવીસ થી ત્રેવીસ પોલીસ અધિકારીઓના નામ ખુલે એમ છે હા આના માટે અમે અલગથી ફરિયાદ દાખલ કરવાના છીએ